હાલો મિત્રો, પહોંચી ગયા છીએ કુંડળ. તમને કીધું હતું ને કે આપણે કુંડળના પણ દર્શન કરાવવાના છે.
હા, શું થયું?
હવે મિત્રો, હું, મારા ઘરના અને મારો પ્રદીપ, અમે ત્રણેય અત્યારે કુંડળ પહોંચી ગયા છીએ મિત્રો.
ઊંઘ આવે હે? ક્યાં આવી?
પહેલાં સાળંગપુર ગયા, પછી તમને શનિદેવના દર્શન કરાયા આપણે કુંડળની બાજુમાં.
કુંડળ ફરવા આવી? સારું હે ને?
એ તમે બધા બ્લોગ જોતા હશો મિત્રો.
શરૂઆત થઈ જાય.
અને હવે પહોંચી ગયા છીએ કુંડળ.
પહોંચી ગયા છે કુંડળ.
કુંડળથી મિત્રો ધીમા ધીમા આગળ જઈ અને તમામ દર્શન તમને આપણે કરાવવાના છીએ.
મજા આવશે મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. યાત્રા ખૂબ જ ધામ બધા છે.
ખૂબ મજા આવશે જે આપણા બ્લોગની અંદર કે સ્વામિનારાયણ ભગવાનના પણ દર્શન થશે અને સારા ફરવાના જે વ્યૂ મળે એવા છે ને એ પણ હું તમને દેખાડવાનો છું.
શનિદેવનું મંદિર લીધું છે કુંડળની પછી મજાનું આપણે સાળંગપુર અને કુંડળની અંદર બધે જો તમને ખૂબ મજા આવે એવું આપણે દેખાડવાના છીએ.
અને આ બધા માણસો તમે જુઓ, છોકરા રમી રહ્યા છે. અને આ વાહન પાર્કિંગ છે મિત્રો, ટુ વ્હીલર અહીં મૂકી અને અહીંયા અમે બેઠા છીએ, થાક્યા છીએ તો આરામ કરી અને પછી આગળ વધવી.
અહીંયા છોકરા રમત ગમત કરી રહ્યા છે અંદર.
મેં કીધું હવે ચાલતો થઈ ગયો છું મિત્રો.
ગાડું ગાડું ક્યાં લઈને જાય?
તમે જોઈ રહ્યા છો ત્યાં કણે આ તમને દેખાડું નહીં, ગાડું છે મિત્રો.
ત્યાં કણે બળદ ગાડું છે મિત્રો, દેશી જોવા જવાનું છે આપણે કુંડળની અંદર.
ગાડું મૂક્યું ને ગાડાની અંદર બધાએ જઈ ફોટા પાડવા માટે અને વિડીયો બનાવવા માટે પહેલાં જ ગાડામાં ચડી જાય.
જે ફરવા લાયક અને જોવા લાયક સ્થળ રહ્યું ને, તમામ દ્રશ્ય આપણે આજે દેખાડવાના છે તમને.
મારે મિત્રો જવું હતું ને તો વારો પણ ન આવ્યો. અને ઘણું બધું પબ્લિક છે મિત્રો.
હવે ચાલો તારે પ્રદીપ
આપણો બ્લોગ થોડોક લેટ અને મોડો પડ્યો છે, પણ ખૂબ મજા આવે છે મિત્રો. જે આપણા બ્લોગની અંદર તમને કીધું છે. હવે જે મૂર્તિઓ મૂકી છે ને તમામ પ્રકારની, જે વાઘ, સિંહ અને ઋષિ મુનિઓ, તમામ પ્રકારની જે મૂર્તિઓ મૂકી છે એના તમને પહેલાં દર્શન કરાવું મિત્રો, અને પછી આપણે આગળ લઈ જઈએ.
વાઘ
આ તમે જુઓ, હંસની મૂર્તિ છે.
ક્યાં પ્રદીપ? સાચા હે ખોટા?
પ્રદીપને પૂછું છું સાચી છે કે ખોટી, તો પ્રદીપ કહે છે ખોટી છે બધી.
ખોટા હે? મેં કર્યું સાચા હે છે.
બોલો મિત્રો, પ્રદીપ પણ કહે છે ખોટી છે.
મારે કે સાચા હે, પ્રદીપ કે ખોટા હે.
એટલે અહીંયાથી આગળ જોવું તો વાઘ અને સિંહ, સિંહ તમે જોઈ લો મિત્રો, ગજબની મૂર્તિ છે, ખૂબ મજા આવી એવું. અને આ રીંછથી જો આપણે આગળ વધશું તો બધા પ્રકારની જે મૂર્તિઓ પણ હજુ તમને મિત્રો દેખાડવાની છે આપણે. આ જો હા મિત્રો, આની અંદર બધા સિક્કો નાખી અને પગે લાગતા હતા, એટલે આપણે પણ મિત્રો આની અંદર 5નો સિક્કો નાખી અને પગે લાગ્યા બધા. જેમ જુઓ કેટલા બધા સિક્કા પડ્યા છે અહીંયા, બધા પગે લાગી અને પછી અહીંયા આગળ વધે છે. હવે તો આ જગ્યા તો તમારા મિત્રો જાણીતી જ હશે, શિવજીની મૂર્તિ અને એક બાજુ, બીજી બાજુ છે આપણે બુદ્ધ ભગવાન. બે બાજુ બધા જો કેવા બધા મોજમાં જઈ રહ્યા છે, સેલ્ફી ને ફોટા ને ધીમા ધીમા બધા પણ આગળ વધી રહ્યા છે. અને બે આવતા વર્ષના દિવસે મિત્રો જો મેં પૂછ્યું કે કેવી મજા આવી, કે બહુ જ મજા આવી હતી, ખૂબ મિત્રો મજા આવી.
તાણે તો ઊભો પડે ને.
એવી રીતનો હજુ તમને આગળ પણ આપણે દર્શન કરાવશું.
અને તમને કીધું ને પ્રદીપને મારા ઘરના બધા અમે ફરવા જો એમને મેં અત્યારે પૂછ્યું કેમ લાગ્યું, કે ખૂબ મજા આવી.
ક્યાં હું બે દર્શન કરે?
અને પાણીમાં કંઈ છે કે નહીં એ પણ આપણે પૂછ્યું.
મૂર્તિ જેવડી
પાછળ શિવજીની મૂર્તિ તમે જોઈ લો, કેવું સરસ મજાનું કુંડળ ધામની અંદર મિત્રો, જે સ્વામિનારાયણ ભગવાનનું કુંડળ ધામ રહ્યું ને ત્યાં કણે તમામ પ્રકારના ઘણા બધા એવા સારી મૂર્તિઓ છે, રમકડા છે, રમતગમતનું છે અને બધું તમને મજા.
જોયું પ્રદીપ, આમાં અંદર છે કઈ પાણી? બીક લાગે એવું પાણી? બીક નથી લાગતી? બીક મને લાગતી હોય પણ બાકી છે. કેવડા જોઈ લે.
જો માછલીઓ મોટી મોટી માછલીઓ પણ છે, તમે જોઈ રહ્યા છો પાણીની અંદર. હવે મિત્રો એ તો મને નથી ખબર કે અહીંયા હશે તે કે લાવીને નાખી હોય, પણ માછલીઓ છે તો જોઈને મને મજા આવી. પણ તમને પણ મિત્રો દેખાડી દઉં કે આવડી મોટી માછલીઓ કુંડળમાં, જે કુંડળ જે આપણે જતા જ પુલ રહ્યો ને એ જ જગ્યાએ આવે શરૂઆતમાં. એ પણ માછલીઓને તમારે આ કણે જે મમરાને બધું લાવીને જો નાખવું હોય તો આગળ તમને મળી પણ રહેશે અને બધાય નાખતા હોય છે ડાળિયા અને મમરાને તમામ પ્રકારનું ખાવાનું લાવતા હોય.
હોજી જાય સોડા લેવા.
પ્રદીપ સોડા લઈને આવી ગયો છે. સોડા મંગાવી છે અને ગુલ્ફી મંગાવી છે. થાક્યા હતા મિત્રો તે પોરો ખાવા માટે બેઠા છે અને જો દેખાડે છે કે હાલો તમારા માટે સોડા લાવ્યો છું અને આપણા માટે, એટલે અમારા બે માટે ગુલ્ફી અને એના મમ્મી હાટું સોડા. આવી રીતનું બેઠા બેઠા પોરો ખાવી અને આપણે મેં કે સોડા પીવી અને ઠંડા થવી અને ગુલ્ફી ખાવી, ખૂબ મજા આવી મિત્રો. અમે આગળ વધી રહ્યા છીએ, જોતા રહેજો, તમને મજા આવશે.
હાથી હાલો તો હાથી જોવા જાય.
જો આગળ જઈ રહ્યા છીએ, પ્રદીપને એની મમ્મી આગળ આગળ જાય છે અને હું પાછળથી તમને તમામ પ્રકારના વ્યૂ પણ આપણે દેખાડી દઈએ.
હાથી ઉપર બેહવાનું હે.
જે હાથી મિત્રો મોટો હાથી હાર પહેર્યો છે મોટો, એ હાર પાસે જઈ અને હજુ ફોટો પણ આપણે પાડવાનો છે.
મિત્રો ફોટો શૂટિંગ ચાલુ છે એટલે આપણે એમને ફરતો વ્યૂ દેખાડી દઉં.
અને
સોરી મિત્રો, સાળંગપુર મગજમાં આવે છે વારંવાર, કારણ કે પહેલાં આપણે સાળંગપુર ગયા હતા ને, પણ આવી ગયા છે આપણે કુંડળ. હા, એ હાર હોનાનો હે. આ દાંત બાત વાગે નહીં છે કે આગી રહી છે. હે બિલકુલ એવું હે. જય સ્વામિનારાયણ.
મામૈયા પટગરે મહારાજને વિનંતી કરી રોક્યા અને પ્રેમથી સૌને જમાડ્યા. એ લીલાના દર્શન થાય છે. સાથો સાથી પટગરનો છે. ગઢપુરના મહામોહરાજ લક્ષ્મીજીના અવતાર સ્વરૂપ મોટી માને આજીવન બ્રહ્મચર્ય.
મિત્રો, સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા. આપણે દરબારગઢની અંદર છીએ, જે સખત મનાય છે, પણ એ છતાં પણ આપણે નાના નાના ટુકડાના શૂટિંગ લીધા છે. અને એ પણ મેં કે આ રીતનો દરબારગઢ છે અને ભગવાનના બધા મિત્રોને દર્શન કરાવી દઉં. હવે આપણે દર્શન કરી અને બહાર આવી ગયા છીએ. આ જગ્યાએ ગાડું પડ્યું છે અને ગાડાથી બધા મોર મોર બધા ભાવિક લોકો બધા દર્શન કરી અને જઈ રહ્યા છે. અને હવે આપણે આવી ગયા છીએ બહાર. જુઓ તમે, આખું ગ્રાઉન્ડ તમને પહેલાં દેખાડી દઉં મિત્રો કે આ રીતનું છે. તમે પાણીની ટાંકી પણ જોઈ, ત્યાંથી અહીંયા બધા વિશ્રામ કરવા બેઠા હોય અને આ જગ્યાએ હાથીને એવું છે. પછી ત્યાંથી મિત્રો આ દરબારગઢ છે, તમે જોઈ રહ્યા છો તે. હવે આવી ગયા છીએ મિત્રો બહાર. તમને મેં કીધું ને કે દર્શન કરાવી, તમામ પ્રકારના મિત્રો આપણે દર્શન કરાયા અને હવે આવી ગયા છીએ બહાર. જે મૂર્તિઓ મૂકી છે તમામ પ્રકારની, જુઓ તમે, જે બધા યોગ કરતા હોય છે એ તમે દેખાડું છું. સાધુ સંતો પહેલાં યોગ કરતા હતા ને એ રીતના તમામ પ્રકારના તમને દેખાડી દઉં, કારણ કે ઘણી બધી મિત્રો ગળદી હોય છે, એના કારણે થોડુંક સેટે રહી અને મેં આપણો વ્લોગ લીધો છે. તમે જો નાવાના પણ આ જે સંત જે નાય છે અહીંયાથી આપણે ધીમા ધીમા હળવે આગળ હું જઈ રહ્યો છું. પછી રાજાઓ પણ જે રાજાઓના ચિત્રો જે આપણે મૂક્યા છે કે બુદ્ધ ભગવાનને પગે લાગવા ગયા છે એ છબી છે. અને અહીંયાથી હજુ આપણે આગળ જઈ રહ્યા છીએ. સ્વામિનારાયણ ભગવાનના ચિત્રો છે કે કયા કયા બધા સંતો મહંતો બધા લોકો છે એ તમે બધું જોઈ લો કે કઈ રીતની મૂર્તિ આપણે મૂકેલી છે. પછી આગળ હજુ વાઘ પણ દેખાડવાનો છે, વાઘ અને સિંહ પણ મિત્રો ખોટી આપણે કાચની મૂર્તિ લાવ્યા છે ને એ તમને દેખાડવાનો છું. હવે મિત્રો તમને મેં આગળ પણ કીધું હતું, હજુ પણ કહું છું કે આવા સારા સારા તમારે ધાર્મિક વ્લોગ જોવા હોય, વ્લોગ મિત્રો સારા સારા વ્લોગ ધાર્મિક હોય, તમામ પ્રકારના જાણવાના જે ઇતિહાસવાળા પણ આપણે વ્લોગ નાખ્યા છે, જે શનિદેવનો ઇતિહાસ કીધો છે અને સાળંગપુરથી જે હનુમાન દાદાના જે ચમત્કારને પરચા પૂરા એ પણ તમામ પ્રકારના વ્લોગ આપણે મિત્રો લીધા છે. એટલે આપણી ચેનલની અંદર Dharamshi BK vlog channel તમને મિત્રો મજા આવી તો સબસ્ક્રાઈબ કરી વાળો. તમામ પ્રકારના વ્લોગ આપણે લઈને આવી રહ્યા છીએ મિત્રો. ધાર્મિક વ્લોગ હોય, ફરવાના હોય છે, ફેમિલીવાળા હોય છે, તમામ પ્રકારના હોય છે.
કેવી મજા આવી બનાવટ જોવાની મિત્રો, બહુ મજા આવી ને મિત્રો.
તો ગાયો ગાયો સબસ્ક્રાઈબ કરી વાળો, બહુ વિચારશો નહીં અને લાઈક કરજો, શેર કરજો, એટલે બીજા લોકોને પણ મળી રહે.
આજે સંપૂર્ણ આપણે કુંડળની અંદર સંપૂર્ણ જગ્યાને તમે દર્શન કરાવીને ખૂબ મોજ કરાવી. તો મજા આવી ને ધાર્મિક લોક જોવાની.